જય અંબે, જય અંબે. પદયાત્રીઓ માટે અમદાવાદના દાદાનો વિસામો અને બ્રહ્માણી બાળક મંડળ માડ પરિવાર હાલીસાના સ્વયંસેવકો તરફથી જબરજસ્ત સેવા આપી રહ્યા છે પદયાત્રીઓ માટે. રામદેવ યુવક મહિલા મંડળ ભજન કરી રહ્યું છે. રામદેવ યુવક મંડળના સભ્યો કિરણભાઈ, કાલીભાઈ, રાજુભાઈ, દિનેશભાઈ, ભરતભાઈ, કેશીભાઈ, અર્જુનભાઈ, દરજીભાઈ પદયાત્રાની સેવા માટે ઉપસ્થિત છે. નેશનલ હાઈવે નંબર આઠ, છાલા, દાદાનો ભવ્ય વિસામો. સતત પાંચ વર્ષથી વિસામો કરી રહ્યા છે દાદા. અમદાવાદના દાદા છે. પેલા ઊભા રહ્યા એ દાદા છે. પ્રકાશભાઈ, જસુભાઈ, ભરતભાઈ, દિનેશભાઈ, જય અંબે, જય અંબે. પદયાત્રીઓ અહીંયાથી પૂરી, શાક, દાળ, ભાત એવું ભવ્ય ભોજન કરીને આરોગ્ય છે, થાક ઉતારે છે. અહીંયા ઊંઘવાની પણ વ્યવસ્થા છે.
જય અંબે તો બોલો.
જમ્બો કુલર મોકલ્યા છે. સતીશભાઈ, દરજીભાઈ, જય અંબે, જય અંબે. મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય અંબે. કિરણભાઈ જય અંબે, રાજુભાઈ જય અંબે. સર્વે પદયાત્રાઓને જય અંબે. માં જય જય રાજમાં રાજેશ્વરી અંબે માં તમારો સર્વે મનોકામના પૂર્ણ કરે.
જય અંબે.
જય અંબે, જય અંબે. બોલતા રહેજો ભાઈ, જય અંબે.
હવે આગળ ચંદ્રજી જમાડું તમને.
વિસામો, ભવ્ય વિસામો નેશનલ હાઈવે નંબર આઠ ઉપર.
આગળ ચંદ્રજી ફરીથી જમાડું.
તમે પણ કોઈ દિવસ આવતા જતા લાભ લેજો. અંબાજી પદયાત્રા માટે ભવ્ય વિસામો છે. જય અંબે, જય અંબે, જય અંબે.